Chhotaudepur જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લાના તમામ પરીક્ષા કેન્દ્રમાં તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આયોજિત એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા તારીખ 27મી ફેબ્રુઆરી 2025ના રોજથી શરૂ થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના તમામ કેન્દ્રમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવેલ છે. ઝોન કચેરી ખાતે તમામ કામગીરી પૂર્ણ કરેલ છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એમ પરમાર દ્વારા તમામ કેન્દ્રની રૂબરૂ ચકાસણી કરવામાં આવેલ છે તથા ઝોન કચેરીના સ્ટાફ દ્વારા તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. પરીક્ષામાં અગવડ ન પડે એટલા માટે તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવેલ છે. પરીક્ષાર્થીઓ મુક્ત અને મને સ્વસ્થ રીતે પરીક્ષા આપે તેના માટે સરસ આયોજન પરીક્ષા કેન્દ્રો ખાતે કરવામાં આવેલ છે તથા પરીક્ષા કેન્દ્રો ખાતે વાલીઓ મોટા પ્રમાણમાં ઉપસ્થિત ન થાય એના માટેના જાહેરનામા પણ બહાર પાડવામાં આવેલ છે. એમજીવીસીએલની ટીમ દ્વારા તમામ કેન્દ્ર ખાતે વીજ પુરવઠો જળવાઈ રહે એ આયોજન કરેલ છે. બસોની રૂટ સમયસર જળવાઈ રહે એના માટેનું આયોજન કરેલ છે. તમામ કેન્દ્ર ખાતે પોલીસ બંદોબસ્ત પૂરતા પ્રમાણમાં પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા ફાળવવામાં આવેલ છે તથા ઝોન ખાતે પણ પૂરતો પોલીસ સ્ટાફ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આગામી તારીખ 26 ફેબ્રુઆરી 2025ને બપોરે 3થી 5 દરમિયાન વિદ્યાર્થીઓ પોતાના વર્ગખંડ જોઈ શકે એ માટે તમામ કેન્દ્ર સંચાલકોને સૂચના આપવામાં આવેલ છે. પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાય કે કોઈ અન્ય કારણોસર સમયસર ન પહોંચે તો 112 નંબર ડાયલ કરવાથી એમની મદદ મળવા નંબર જાહેર કરવામાં આવેલ છે.